તો મિત્રો, આપણે પહોંચી ગયા chotila અને આપણે માતાજીના દર્શન પણ કરશું અને થોડું ઘણું આપણે માતાજીના જે ઇતિહાસ છે એના વિશે પણ જાણશું. તો હાલો હવે આપણે જઈએ આગળ. તો મિત્રો, આપણે પહોંચી ગયા chotila શહેરમાં અને સામે દેખાય મુખ્ય ગેટ છે chotila માતાજીના મંદિરનો અને અહીંથી આપણે પગથિયા ચડી જવાનું છે ઉપર. હાલો તો મિત્રો, પગથિયા ચડવાની શરૂઆત કરી. તો મિત્રો, અમદાવાદથી રાજકોટ જતા રસ્તામાં રાષ્ટ્રીય રાજમાર્ગની બાજુમાં chotila નામનું ગામ આવે છે. તેની આજુબાજુ અનેક નાની મોટી ટેકરીઓ છે. તેમની એક ઊંચી ટેકરી પર માં ચામુંડાનું એક સુંદર, ભવ્ય, વિશાળ અને જોતા જ મનને હરી લે તેવું મંદિર છે. ટેકરી પર ચડવા માટે સરસ મજાના પગથિયા છે. પગથિયા અમુક કહે છે 700 છે, તમે કમેન્ટ કરજો કેટલા છે. અને પગથિયા પર થોડાક થાક સાથે ચડ્યા પછી ચામુંડ માતાજીના માના દર્શન કરીને દૂર દૂરથી દેશાવરથી આવતા હજારો ભાવિકો પોતાના માને છે, જાતને કૃતાર્થ માને છે. ચામુંડ માતાનું આ સ્થાન વર્ષો પુરાણું છે. તેવું ક્યારે થયું એનો કોઈ નિશ્ચિત સમયગાળો નથી, પરંતુ એમ કહેવાય છે કે જે અરસામાં પાંડવો થયા એ અરસામાં ચામુંડ માતા અહીં પ્રગટ થયા હોવાની લોકમાન્યતા છે. આ તો એક માત્ર દંતકથા છે, સત્ય શું છે એ કોઈ પણ જાણતું નથી, પરંતુ માના અપરંપાર મહિમાથી હજારો લોકો દર્શને આવે છે. કેટલાક ભક્તો પૂનમે કે બેસતો મહિનો કે એવી કોઈ ચોક્કસ તિથિ નિમિત્ત દર્શન આવતા હોય છે. અહીં રોકાવા માટે ગેસ્ટ હાઉસ, ધર્મશાળા સગવડ છે. વહેલી સવારે 5 વાગે અને સાંજે આરતી થાય છે. પછી રાતે માતાજીના સ્થાનક પર કોઈ રાતીવાસી કરી શકતું નથી. પૂજારી સહિત બધા નીચે આવી જાય છે. ઋતુ પ્રમાણે તથા સૂર્યોદય ફેરફારનો સમય પ્રમાણે સવાર સાંજની આરતીનો સમય રહે છે. માનતા માટેની ચુંદડી, પ્રસાદી અને પૂજાનો સામાન તળેટીમાં આવેલી દુકાનોમાંથી મળી રહે છે. ડુંગર ઉપર પ્રસાદી મળતી નથી. ધોરીમાર્ગ પર જમવા માટે સારા અને સસ્તા ભોજનાલય ઉપલબ્ધ છે. અમદાવાદથી રાજકોટ તરફ જતો તમામ વાહન વ્યવહાર ચોટીલાથી પસાર થાય છે. ખાનગી વાહનો માટે પણ મળી રહે છે. અહીંથી રાજકોટ 50 કિલોમીટર દૂર છે. અને મિત્રો, મંદિરનો ઇતિહાસ પણ રોચક છે. માં ચામુંડા માટે પણ એક લોકવાયકા ખૂબ જ પ્રસિદ્ધ છે. લોકોનું માનવું છે કે 1000 વર્ષ પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસો રહેતા હતા. આ રાક્ષસો અહીં રહેતા લોકોને ખૂબ જ હેરાન પરેશાન કરતા, તેથી તેનાથી બચવા માટે અહીં રહેતા ઋષિમુનિઓએ આદ્યશક્તિની આરાધના કરી. ઋષિમુનિઓએ દ્વારા કરવામાં આવેલ આરાધનાથી પ્રસન્ન થયા આદ્યશક્તિ તેમનું દર્શન આપ્યા અને વરદાન માંગ્યું. કહ્યું ત્યારે ઋષિમુનિઓએ તેને ચંડ અને મુંડ નામના રાક્ષસો અંગે કહ્યું અને તેનાથી બચવાનું વરદાન માંગ્યું. તેમની વાત સાંભળી માતા અહીં મહાશક્તિ રૂપે અવતર્યા. બંને રાક્ષસોને વિનાશ કર્યો. માતાએ એ સ્થળે ચંડ અને મુંડ નામના રાક્ષસોનો વધ કર્યો હતો. ત્યાં જ જ્યારે ઋષિમુનિઓ દ્વારા આદ્યશક્તિની આરાધના કરવાની આવી ત્યારે આદ્યશક્તિ બંને રાક્ષસોનો વધ કરવા માટે બે સ્વરૂપ ધારણ કર્યા હતા. એ બે રૂપ ધારણ કર્યા હોવાની તેમની છબી મૂર્ખી છે. આદ્યશક્તિના 64 અવતારોમાંથી ચામુંડા એક છે. આદ્યશક્તિ ચંડ અને મુંડ નામના બે રાક્ષસો વધ કર્યો હોવાથી તેમને ચામુંડા નામ આપવામાં આવ્યું. તેમનું વાહન સિંહ છે. ચોટીલામાં મંદિર પર્વતની ટોચ પર. કહેવાય છે કે મંદિર સવારે ખુલ્યા પછી સાંજે 7 વાગ્યે બંધ થઈ જાય છે. સાંજે 7 વાગ્યા પછી ઉપર જવાની કોઈને પણ મંજૂરી નથી. શ્રદ્ધાળુઓ પણ ચોટીલા પરથી સાંજે 7 પહેલાં દર્શન કરી ઉતરી જાય છે. મંદિરના પૂજારી પણ સાંજની આરતી કરી તળેટી નીચે આવી જાય છે. કહેવાય છે કે ચોટીલા પર ચામુંડા સાક્ષાત બિરાજમાન છે. રાત્રિના સમયે મંદિરની રખવાડી કરવા માટે સિંહ રોજ આવે છે. મંદિરમાં વર્ષની 3 નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. મહાચૈત્ર અને આસો માસની નવરાત્રિ સમય મેળા જેવું વાતાવરણ જોવા મળે છે. નવરાત્રિ દરમિયાન મંદિરમાં વધુ પ્રમાણમાં લોકો આવે છે. આસો માસની નવરાત્રિના આઠમે નોરતે ડુંગર પર નવચંડી હવન પણ કરવામાં આવે છે. ચામુંડ માતાજીના મંદિરે ટ્રસ્ટ દ્વારા યાત્રીઓને ઘસારાને જોતા ભોજનાલયની વ્યવસ્થા પણ છે. દૂરથી આવતા દર્શન કરતા આવતા લોકો માટે ટ્રસ્ટ દ્વારા બનાવેલ બિલ્ડિંગમાં રહેવાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. મંદિરના પાછળના ભાગમાં એક દિવાલ પર શ્રદ્ધાળુ દ્વારા સિક્કા ચોંટાડવામાં આવે છે. લોકોનું માનવું છે કે જો દિવાલ પર એક જ વારમાં સિક્કો ચોંટી જાય છે તો તેની મનોકામના પૂર્ણ થાય છે. ચોટીલાની તળેટીમાં ચામુંડમાનો મઢ પણ આવેલો છે. જે શ્રદ્ધાળુઓ ઉપર સુધી જઈ નથી શકતા તેઓ અહીં તળેટીમાં બિરાજમાન માતાના મઢમાં ચામુંડમાના દર્શનનો લાવો લે છે. આ યાત્રાધામ સુધી પહોંચવા માટે હવાઈ, સડક અને ટ્રેન એમ ત્રણેય માર્ગ સુવિધા સારી એવી છે. હવાઈ માર્ગ જવા માટે અહીંથી સૌથી નજીકનું હવાઈ મથક રાજકોટ છે. યાત્રાધામથી 39 કિલોમીટરના અંતરે આવેલું છે. સડક માર્ગે ચોટીલા માટે ગુજરાત સરકારની પરિવહન સેવા સારી એવી છે. માહિતી માટે કે મંદિર હાઈવે પર જ આવતું હોવાથી ત્યાંથી પસાર થતી બધી જ બસોનું સ્ટેન્ડ છે. ઉપરાંત લોકો પ્રાઇવેટ અને પોતાનું વાહન લઈને પણ આવે છે. રસ્તા સારા હોવાથી કોઈ તકલીફ પડતી નથી. રેલ માર્ગ દ્વારા અહીંથી આવવા માગતા હોવ તો થાન તેના નજીકની રેલવે સ્ટેશન જે તેનાથી 17 કિલોમીટર અંતરે આવેલું છે. ઉપરાંત અન્ય એક રેલવે સ્ટેશન રાજકોટ છે, જેનાથી 42 કિલોમીટર અંતરે આવેલું છે.
અને મિત્રો જુઓ તમે, અહીંયા માણસને કોઈ તકલીફ ના થાય લોકોને, એના માટે અહીંયા આ જો ઉપર પતરા પણ નાખેલા છે અને સીડીએ અડધે અડધે પંખા પણ મૂકેલા છે. અને મિત્રો નીચે જુઓ તમે, બજાર પણ છે અને એના ભાવ પણ હાઈ છે ભાઈ, બેફામ લૂંટે છે. અને આ ગેટ અહીંયાથી આપણે અંદર જઈ અને અહીંયા ગાડીનું પાર્કિંગ પણ છે મિત્રો, તમે ગાડી લઈને આવો તો પાર્કિંગ કરી શકો. અને આ બાજુ ફોર વ્હીલનું એનું બધાનું પાર્કિંગ છે, તો આ બાજુ તમે ફોર વ્હીલ પણ પાર્કિંગ કરી શકો છો. વિશાળ જગ્યા છે, બહુ મોટી જગ્યા છે મિત્રો. અને જોઈ લ્યો મિત્રો, નીચેથી કંઈક આવો નજારો દેખાય છે, તમે જોઈ લ્યો. એ શેઠ ઉપર છે માતાજીનું મંદિર અને આ બાજુ ફોર વ્હીલ પાર્કિંગ છે. અને અહીંયા આપણે અને જો મિત્રો, અહીંયા આપણે ખાસ સૂચના લખેલી છે કે પોતાના સામાન બધી જવાબદારી તમારી રહેશે, ખાસ લખેલું છે. અને આ બાજુ આપણે ભોજનાલય છે, તમારે જો પ્રસાદ લેવો હોય તો પણ આ બાજુ મોટું મોટું એટલે મોટું ભોજનાલય છે આ બાજુ. તો અહીંયા પણ થોડો ઘૂમરો મારશું. તો મિત્રો, તમે ચામુંડમાના દર્શન કર્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને હાઈપ પણ કરી દેજો. તો આજ માટે આટલું જ હતું. આપણે મળશું નવા વિડીયોમાં અને આ કોમેન્ટ પણ કરી દેજો કેવો લાગ્યો તમને વીડિયો. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.